પાટણના બાસ્પા આર્ય સેવા સંઘ સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્મિત ભવનનું લોકાર્પણ. સમી તાલુકાના બાસ્પા ખાતે આર્ય સેવા સંઘ સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળ નવનિર્મિત ભવનનું ભવ્ય લોકાર્પણ સંપન્ન થયું. સંસ્થા દ્વારા સંસ્કૃત ભાષા, વૈદિક જ્ઞાન, સંસ્કાર અને આધ્યાત્મિક શિક્ષણનો પ્રોત્સાહન આપવાનો સતત પ્રયત્ન. નવા ભવનના નિર્માણથી વિદ્યાર્થીઓને આધુનિક સુવિધાઓ સાથે ગુણવત્તાપૂર્ણ શિક્ષણ મળવા મદદરૂપ બનશે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના વરદ હસ્તે દીપ પ્રગટાવી ભવન ખુલ્લું મુકાયું. વૈદિક મંત્રોચ્ચાર સાથે યોજાયેલા કાર્યક્રમમાં સંસ્કૃત શિક્ષણ અને ગુરુકુળ પરંપરાના મહત્વ પર ભાર મુકાયો. નવું ભવન વિદ્યાર્થીઓને આધુનિક સુવિધાઓ સાથે ગુણવત્તાયુક્ત સંસ્કૃત શિક્ષણ આપશે. મોટી સંખ્યામાં આર્ય સમાજના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર પંકજ સાધુ, પાટણ, સમી.
આર્ય, મેનેજિંગ ટ્રસ્ટી, આર્ય સેવા સંઘ, બાસ્પા, તાલુકો સમી, જિલ્લો પાટણ. આજે મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્મિત ભવનનું લોકાર્પણ માનનીય ધારાસભ્ય લવિંગજી, બેન હેતલબેન ઠાકોર અને દર્શનયોગ ધામ લાકરોડા, દર્શનયોગ ધામ રોજડના આચાર્યો દ્વારા શુભારંભ કરવામાં આવ્યો છે. સાથે સાથે યજ્ઞશાળાનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને બહોળી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના ધર્મ પ્રેમી સજ્જનો અને બહેનો ઉપસ્થિત રહી અને અમારા કાર્યક્રમ સફળ બનાવ્યો છે.
બાસ્પા મુકામે એક સાંસ્કૃતિક એના હોલનું લોકાર્પણ નિમિત્તે અહીંયા સંતો મહંતોની હાજરી, પાટણ જિલ્લા પ્રમુખ અને બીજા અન્ય તમામ સમાજના આગેવાનો સાથે મળીને એક સુંદર આયોજન કર્યું. એમાં ખૂબ જ એ બોધપાઠી સાંસ્કૃતિક બાલ આચાર્ય બ્રહ્મચારીઓએ પણ એના સંસ્કૃતનો સ્લોગનથી એ અહીંયા મંત્રો ઉચ્ચાર્યા અને ખરેખર એક આજનો જે આ પ્રોગ્રામ છે, એક ઐતિહાસિક પ્રોગ્રામ છે અને એમાંથી પણ આપણે પણ કાંઈક જીવનમાં પ્રેરણા લઈ અને એ જીવનમાં ઉતારવા જેવી આજે ખૂબ જ રહસ્યમય સત્સંગની વાતોથી અને સાથે સાથે આપણા બાળકો એ ખૂબ ભણે ગણીને આગળ વધે અને સાંસ્કૃતિક આપણી જે ધરોહર છે એને પણ આગળ વધાવે એ જ વિનંતી. એવી આજે ખૂબ આનંદની વાતોથી ખૂબ જ આભાર.